વાગી ગયા છે સાંજના 8 અને મને થયું કે જમવામાં અત્યારે શું બનાવું, તો પછી વિચાર આવ્યો કે બનાવી નાખું ખીચડી. તો મેં બનાવી નાખી ખીચડી. ખીચડી વઘારી અને મને થયું કે વિવું શું કરે છે, તો હું વિવું પાસે ગઈ. જરાક હળવેથી રૂમમાં જોયું તો વિવુબેન તો બધો પથારો કરી અને લેસન કરતા હતા. જોઉં છું તો શું કરે છે, તો કે મમ્મી, હું કલર પૂરું છું. ચોપડીમાં લીટા બીટા કરી નાખ્યા છે અને હું એની પાસે બેસી ગઈ કે તે શું કરે છે. હું વિવું પાસે બેસી અને થોડી વાતો કરવા લાગી, એને પૂછવા લાગી કે તને શું લેસનમાં આપ્યું અને તે લેસન કરી નાખ્યું કે શું થયું કે શું નહીં. તો એ કહે, હા મમ્મી, મેં લેસન કરી નાખ્યું છે. તો મેં તો હવે શું કરે છે? તો કે હવે એકડા લખું છું એમ નામ. તો મેં તો વાંધો નહીં, એટલે ખાઈ લઉં. વિવુને કીધું, તારે ખાવા છે બનાના? તો કે હા, કે મમ્મી, મારે પણ ખાવા છે. તો મેં પણ એને બનાના એક આપ્યું ને એક મેં પણ ખાધું. બંને મમ્મી દીકરીએ ખાઈ અને એક એક બનાના ખાઈ લીધું. તો મને થયું કે લાવ થોડુંક હું કામ કરી લઉં. તો હું બેસી ગઈ મશીને અને મેં કીધું થોડુંક બ્લાઉઝ સીવી નાખું, અડધું અડધું બાકી હતું તો સીવી નાખું. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.